Welcome back. તો આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક, કારણ કે અયોધ્યા રામ મંદિર અને ધ્વજારોહણનો મહત્વપૂર્ણ કાર્યક્રમ અને રઘુવંશની જે ઓળખ છે, સૂર્યવંશનો જે પ્રતાપ છે, એવી ધર્મધજા આજે અયોધ્યા મંદિરના શિખર પર લહેરાતી આપણને જોવા મળશે. એકસો એકસઠ ફૂટ ઊંચા શિખર પર એ સનાતની ધર્મધ્વજા જેને જોઈને લોકો ગર્વ અનુભવશે. તો શાસ્ત્ર અને ટેકનોલોજીનો એક અનોખો સંગમ પણ એ આ ખાસ વિશેષ આયોજનમાં આપણને જોવા મળશે. રામ મંદિરની પૂર્ણતાનું એ પ્રતીક ધર્મધજા રહેશે અને અભિજીત મુહૂર્ત અને શુભ મુહૂર્તમાં આ ધર્મધજા આપણને લહેરાતી જોવા મળશે. રામ મંદિર પરિસરના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ટીવી સ્ક્રીન ઉપર. દેશના ખૂણે ખૂણેથી સાધુ સંતોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. દેશના ખૂણે ખૂણેથી સાધુ સંતો આ ક્ષણના સાક્ષી બનવા માટે રામ મંદિર ખાતે પહોંચ્યા છે અને સીધા જ આ દ્રશ્યો સાથે સાથે ભક્તોમાં પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભક્તો આ ક્ષણને પોતાના હૃદયમાં ઉતારી દેતા દેવા માંગતા હોય તેવી આંખો તેમની લાલાયિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો એક આનંદની અનુભૂતિ સાથે મંદિર પરિસરમાં આ દિવ્ય વાતાવરણ અને થોડીક જ વારમાં સૌથી પહેલા તો સંબોધન થશે અને ત્યારબાદ આ ધર્મ ધ્વજારોહણનું આયોજન. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ કે છસો ને તોતેર દિવસ પછી મંદિરનું શિખર અને મંદિરના શિખર ઉપર આપણને આ ધર્મધજા લહેરાતી જોવા મળશે. હવે આ મંદિર પર ધજા ફરકાવવાનો પણ રિવાજ, એ ધજા ચડાવવાનો પણ રિવાજ એ પ્રાચીન હિન્દુ સંસ્કૃતિમાં એ મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવે છે, કારણ કે આ ધર્મધ્વજાને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, આસ્થા અને ભક્તિની ભક્તિનું એક સમર્પણ, ભક્તિનું એક પ્રતીક એ ધજાને માનવામાં આવતી હોય છે. ઘણા લોકો જ્યારે પણ મંદિર દર્શન કરવા જતા હોય અને કોઈ કારણોસર જો દર્શન ના થઈ શકે પણ માત્ર ને માત્ર ધજાના જો દર્શન કરી લે તો એ જ અનુભૂતિ થતી હોય છે કે ભગવાનના સાક્ષાત દર્શન કરી લીધા હોય. તો ભગવાન શ્રી રામલલ્લાનો આ દિવ્ય દરબાર, આ દિવ્ય મંદિર અયોધ્યાનું અને આ મંદિરના શિખર પર ધર્મધ્વજા રોહણ આજે થશે. અભિજીત મુહૂર્ત અને આ વિશિષ્ટ મુહૂર્તમાં ધર્મધજા લહેરાવવામાં આવશે. તો ધજા દિવ્ય ઉર્જાનું પ્રતીક છે, સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે મંદિરો પર ફરકતી એ ધજા આસપાસની નકારાત્મક ઉર્જાને પણ દૂર કરી એ સકારાત્મક શક્તિનો સંચાર કરે છે અને એ માન્યતા સાથે આ ધર્મધ્વજા એ લહેરાવવામાં આવશે. પીએમ મોદી સાથે મોહન ભાગવત ઉપસ્થિત છે, સીએમ યોગી પણ ઉપસ્થિત છે. સાથે સાથે અભિજીત મુહૂર્ત હવે ધીરે ધીરે નજીક આવી રહ્યું છે અને આ મુહૂર્તમાં અયોધ્યા રામ મંદિર અને આ મંદિરના શિખર પર આપણને ધર્મધજા લહેરાતી જોવા મળશે. તો હવે એ ઘડીઓ ખૂબ નજીક આવી રહી છે.
તો સારા સ્પંદનો, સકારાત્મક સ્પંદનોનો અનુભવ અત્યારે ત્યાં ઉપસ્થિત હર કોઈ એ સ્પંદનોને માલી રહ્યો છે. જય શ્રી રામના નારા લાગી રહ્યા છે અને સાથે સાથે એ ધર્મધજા અને એ ક્ષણના સાક્ષી બનવા તરફ લોકો આગળ વધી રહ્યા છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આ જે ધર્મધજા જે આજે લહેરાવાની છે તે એની પણ એક ખાસ એ બાબત એ છે કે આ ધર્મધજા બાવીસ ફૂટ લાંબી છે. કલ્પવૃક્ષ તેની ઉપર આપણને જોવા મળશે, સૂર્યનું પ્રતીક આપણને જોવા મળશે, કારણ કે ભગવાન શ્રી રામ સૂર્યવંશમાં તેમણે જન્મ લીધો હતો અને સૂર્યવંશમાં જન્મ લીધો હોવાને કારણે એ ધ્વજ પર પણ આપણને સૂર્યનું એ પ્રતીક આપણને જોવા મળશે. સાથોસાથ ઓમનું પ્રતીક, જે ભારતીય સનાતન સંસ્કૃતિમાં ખૂબ મહત્વપૂર્ણ એ દૈવ એ શબ્દ માનવામાં આવે છે અને એટલા જ માટે ઓમનું પ્રતીક પણ આપણને ધર્મધ્વજા પર જોવા મળશે. દસ કારીગરોએ પચીસ દિવસમાં આ ધર્મધ્વજાને એ તૈયાર કરી છે. એકસો એકાણું ફૂટ ઊંચા મુખ્ય શિખર પર આ ધ્વજારોહણ એ ખાસ એ કરવામાં આવશે. અમદાવાદમાં બનાવવામાં આવી છે. અગિયાર ફૂટ પહોળી એ ધજા બાવીસ ફૂટ લાંબી રહેશે અને આ જે ધજા છે પચીસ દિવસમાં એ તૈયાર કરવામાં આવી છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે, થ્રી લેયર મટીરિયલનો આ ધજા માટે ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે સાથે સુંદર પ્રતીક એટલે કે કલ્પવૃક્ષ છે, સૂર્ય છે, ઓમ છે, આ પ્રતીક પણ એ ધર્મધ્વજામાં રાખવામાં આવ્યા છે. એ રીતની ડિઝાઇન એ તૈયાર કરવામાં આવી છે. થ્રી લેયર મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એકાવનસો કિલોનો ધ્વજ દંડ પણ એ તૈયાર કરવામાં આવ્યો છે. અને ધજાની સાથે સાથે અનેક વસ્તુઓ અમદાવાદમાંથી બની છે અને આજે ફરી એકવાર એ ગર્વની એક ક્ષણ કે અમદાવાદમાં જે ધર્મ ધજા તૈયાર થઈ છે, ધર્મદંડ એ તૈયાર થયો છે, ધ્વજદંડ, અને એ દંડ હવે ત્યાં આપણને જોવા મળશે અને એની ઉપર ધર્મધજા લહેરાતી આપણને જોવા મળશે. ધ્વજારોહણનું મુહૂર્ત પણ વિશિષ્ટ પ્રકારનું છે. શિલ્પશાસ્ત્ર, જ્યોતિષ, ઐતિહાસિક સંદર્ભો આ બધાનું સંકલન કરવામાં આવ્યું છે. આજનો દિવસ એ નક્કી કરવામાં આવ્યો છે. આજનો દિવસ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. શ્રી રામ અને માતા સીતાના વિવાહનો આ દિવસ છે, એટલા માટે જ વિવાહ પંચમી પણ કહેવાય છે. અભિજીત મુહૂર્ત છે, વિશિષ્ટ પ્રકારનું આ મુહૂર્ત છે, અગિયાર સુડતાલીસથી અગિયાર અઠ્ઠાવન વાગ્યા સુધીનું, અને એ દરમિયાન ધ્વજારોહણ કરવામાં આવશે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એકમાં ભક્તોમાં ઉત્સાહ સમાતો નથી, આ ઘડીઓ નજીક આવી રહી છે અને ધર્મ ધ્વજારોહણના તેઓ સાક્ષી બનવા તરફ આગળ વધી રહ્યા છે. જય જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. સાથોસાથ પીએમ મોદી કે જેઓ રામ મંદિર ખાતે પહોંચ્યા અને અંદર રામલલ્લાના તેમણે દર્શન કર્યા, વિધિવત રીતે પૂજન અર્ચન ભગવાન શ્રી રામનું તેમણે કર્યું. રામ દરબારના પણ સૌથી પહેલા તો તેઓ અંદર પહોંચ્યા ત્યારે દર્શન કર્યા. ત્યારબાદ ચામર આપીને ભગવાન શ્રી રામલલ્લાના તેમણે દર્શન કર્યા હતા, આરતી ઉતારી હતી, તેમનું પૂજન અર્ચન કર્યું હતું. અને ત્યારબાદ હવે જે આગળ સભા જે મંદિર પરિસરમાં સ્થળ જે છે ત્યાં તેઓ પહોંચ્યા છે અને હવે એ ઘડીઓ ખૂબ નજીક આવી રહી છે. તો સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે ધ્વજારોહણનો જે સમય નક્કી કરવામાં આવ્યો છે તેમાં કેટલીક કેટલીક બાબતો પણ સાંકળવામાં આવી છે, એનું સંકલન કરવામાં આવ્યું છે, જ્યોતિષશાસ્ત્રનું સંકલન કરવામાં આવ્યું છે, તેની સાથે વાસ્તુશાસ્ત્રનું તેમજ શિલ્પશાસ્ત્રનું પણ સંકલન કરવામાં આવ્યું છે, વૈજ્ઞાનિક પદ્ધતિઓનું પણ સંકલન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ હવે ધ્વજારોહણ કરવામાં આવશે.
सभी को आज हम इसलिए इकट्ठे हुए हैं क्योंकि हमारे राम मंदिर जो हमारा ऐतिहासिक पल है, पच्चीस नवंबर आज तारीख है। प्रधानमंत्री के लिए हम स्वागत के लिए इकट्ठे हुए हैं, झंडा लेके, जय श्री राम के ध्वज लेके, कमल के ध्वज लेके, और हम आज बहुत उत्साह में हैं। हम सुबह साढ़े छह बजे हमारा मैसेज आया था, इसलिए उत्साह है, सुबह नहा धो के आए हैं। सब लोग जो आज का यूथ है बहुत बहुत उत्साह में है और मतलब बिना नहा।
क्या तैयारी करके आए हैं?
हमारे भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी आ रहे हैं आज, हम लोग को बहुत अच्छा लग रहा है और आज उनसे बड़ी उम्मीदें भी हैं कि हम लोग को अयोध्या वासियों को, उत्तर प्रदेश वासियों को कुछ ना कुछ दे के जाएंगे। आज हम उनसे बड़ी उम्मीदें करके आज खड़े हुए हैं झंडा लेके, भारत के भारत का झंडा लेके और भगवान श्री राम का झंडा लेके इस उम्मीद में खड़े हुए हैं कि नौजवान युवाओं के लिए कुछ ना कुछ आज करेंगे जरूर। और हम और राम मंदिर में आज ऐतिहासिक झंडा हम हमारे पूर्वज बताते हैं, हम हमारा घर अम्बेडकर नगर में, हम वहां से आए हैं। हमारे पिताजी, हमारे दादाजी बताते हैं कि राम मंदिर के लिए उन्होंने कितना संघर्ष किया है, उन्होंने कितनी तकलीफें सही हैं। हमारी दादी जी यहाँ पे, यहाँ तक कि हमारे दादाजी स्वयं पवन पांडे जो अम्बेडकर नगर के, उनके साथ वो खुद आए थे।
पीएम मोदी के इंतजार में खड़े हैं हम लोग, वो आज आएंगे अयोध्या में राम मंदिर में ध्वजारोहण करेंगे। हम लोग को बहुत अच्छा लगा, काफी पुराने बरसों की प्रक्रिया आज फिर से सुचारू होगी, इसलिए हम लोग बहुत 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 खुश हैं। दिशा परिवार जिंदाबाद। हम लोग यहाँ पे सात पैंतालीस पे खड़े, सात सात बज के पैंतालीस मिनट पे खड़े, अभी दस बजने वाले हैं। बहुत बहुत लंबा टाइम हो गया है। बहुत बहुत सो के उठ के यहीं चले आए हैं सीधा। बहुत ज्यादा बहुत ज्यादा हम लोग अयोध्या के हैं, इसलिए बहुत ज्यादा है, बता नहीं, वो हम लोग सामने प्रकट नहीं कर सकते कितना है, हम लोग बहुत ज्यादा है।
हमारी परंपरा में ध्वजारोहण को सर्वोच्च क्षण माना जाता है। ध्वज की महिमा हमारी पूरी परंपरा में बहुत बड़ी है। मंदिर के ऊपर शिखर होता है, लेकिन शिखर के भी ऊपर ध्वज होता है। दूर से ध्वज का दर्शन करने से ही देवता का दर्शन होने का पुण्य प्राप्त हो जाता है। इस प्रकार की श्रद्धा है। किसी भी सेना में भी कोई ध्वज को गिरने नहीं देता। तो ध्वज हमारी अस्मिता का, हमारे विश्वास का, हमारी पूर्णता का। मध्याह्न की बेला में अभिजीत मुहूर्त के ऊपर कुंभ लग्न में यह कार्य सोचा गया है, जो समय आरंभ होता है ग्यारह बजकर के अट्ठावन मिनट से और एक बजे तक वह समय रहेगा। इसके पूर्व ही पूर्व हमारे सारे अनुष्ठानों का पूर्णता होने का समय आ जाएगा।
તો હવે એ મહત્વપૂર્ણ ઐતિહાસિક ઘડીઓ એ નજીક આવી રહી છે. તો અયોધ્યાને પણ સુંદર રીતે શણગારવામાં આવી છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તરફ ભક્તોમાં ઉત્સાહ છે અને બીજી તરફ રામ મંદિરને સુંદર શણગાર કરવામાં આવ્યો છે. ફૂલોથી રામ મંદિરને શણગારાયું છે. જ્યારે પીએમ મોદી ત્યાં પહોંચ્યા અંદર મંદિર પરિસરમાં, સૌથી પહેલા તો રામ દરબારના તેમણે દર્શન કર્યા અને ત્યારબાદ ચામર લઈને તેઓ મુખ્ય ગર્ભગૃહ, જે કે જ્યાં રામલલ્લાની મૂર્તિ જ્યાં પ્રતિષ્ઠિત છે, ત્યાં તેમણે પૂજા અર્ચના કરી અને ત્યારબાદ તેઓ બહાર આવ્યા છે. અને હવે ધીરે ધીરે એ ઘડીઓ નજીક આવી રહી છે કે જ્યારે ધર્મધ્વજા એ લહેરાતી આપણને જોવા મળશે. Welcome back. આજનો દિવસ ઐતિહાસિક દિવસ, જ્યારે અયોધ્યા મંદિર શિખર પર ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું છે. શુભ અભિજીત મુહૂર્ત અને આ અભિજીત મુહૂર્તમાં ધ્વજારોહણ કરવામાં આવશે. તો અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એ અન્નપૂર્ણા મંદિર જે અયોધ્યા ખાતે આવેલું છે, મંદિર પરિસરમાં જ અન્નપૂર્ણા માતાનું મંદિર બનાવવામાં આવ્યું છે. પીએમ મોદી ત્યાં પહોંચ્યા હતા. શબરી માતા મંદિરના પણ તેમણે દર્શન કર્યા, સપ્તઋષિ મંદિરના પણ તેમણે દર્શન કર્યા, સાથે સાથે અન્નપૂર્ણા મંદિરમાં જઈને પણ પૂજન અર્ચન કર્યું હતું અને ત્યારબાદ તેઓ મંદિર પરિસરમાં અંદર ગયા હતા. અમે આપણે આ બે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ કે જ્યાં હવે ધ્વજદંડ જ્યાં એ રાખવામાં આવ્યો છે ત્યાં પીએમ મોદી પહોંચશે, એ ધ્વજદંડની પણ પૂજા એ કરવામાં આવશે, ત્યારબાદ એ ધ્વજદંડ ઉપર ધ્વજારોહણ એ કરાવવામાં આવશે. હવે ખાસ તો દરેક નિયમોનું ધ્યાન આ આયોજનમાં રાખવામાં આવ્યું છે, કારણ કે ધ્વજારોહણનું જ્યારે આયોજન થતું હોય છે ત્યારે કેટલાક અનુષ્ઠાનો પણ કરવા એ ખૂબ જરૂરી બની જતા હોય છે. ત્યારે એ બધી જ પદ્ધતિઓનું એ ધ્યાન રાખવામાં આવ્યું છે આ આયોજનમાં, ધર્મધ્વજાના આયોજનમાં. વીસ નવેમ્બરથી જ વૈદિક અનુષ્ઠાન ચાલી રહ્યું છે, અત્યારે પણ આ અનુષ્ઠાન ચાલી રહ્યું છે અને જેમાં દેશના ખૂણે ખૂણેથી એકસો ને આઠ જેટલા આચાર્યોને બોલાવવામાં આવ્યો છે આવ્યા છે આ વિશેષ અનુષ્ઠાન માટે, અને આ અનુષ્ઠાન પણ ચાલી રહ્યું છે અને સાથે સાથે ધ્વજારોહણના જે આ આયોજનમાં જે જરૂરી છે એ તમામ ધાર્મિક બાબતો ખાસ તો અહીંયા ધ્યાનમાં રખાઈ રહી છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે અયોધ્યાથી લઈને નેપાળ સુધી, જનકપુર ધામ સુધી સિયારામ વિવાહ ઉત્સવને ખૂબ ધામધૂમથી મનાવવામાં આવતો હોય છે અને એટલા માટે જ આજનો દિવસ એ ખૂબ મહત્વપૂર્ણ દિવસ, વિવાહ પંચમી. વિવાહ પંચમી એટલા માટે કહેવાય છે કારણ કે આજનો એ પવિત્ર દિવસ છે કે જ્યારે ભગવાન રામ અને માતા સીતાના લગ્ન થયા હતા અને એટલા માટે જ આ ધ્વજારોહણના દિવસ એ આ વિવાહ પંચમીનો દિવસ એ નક્કી કરવામાં આવ્યો છે. અયોધ્યામાં અત્યારે ઉત્સવનો માહોલ છે અને સૌથી મહત્વપૂર્ણ બાબત શાસ્ત્ર અને ટેકનોલોજીનું પણ આમાં સંકલન જોવા મળી રહ્યું છે. સાથે સાથે મુહૂર્ત, શિલ્પશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર અને ઐતિહાસિક સંદર્ભોને પણ ખાસ વિશેષ ધ્યાનમાં રાખવામાં આવ્યો છે અને એટલા માટે જ આજનો દિવસ એ નક્કી કરવામાં આવ્યો છે. હવે આ જે ભગવો ધ્વજ જે મંદિર પર લહેરાવાનો છે એ ધર્મધજા ઉપર વીરતાના પ્રતીક પણ રાખવામાં આવ્યા છે, સૂર્યનું પ્રતીક રાખવામાં આવ્યું છે, ઓમનું પ્રતીક રાખવામાં આવ્યું છે અને જે જે ચિહ્ન રામ પતાકામાં જોવા મળતી હતી અયોધ્યા જ્યારે સૂર્યવંશનું રાજ ચાલી રહ્યું હતું અને એ સૂર્યવંશના રાજમાં જે રામ પતાકા પર જે શુભ ચિહ્નો જોવા મળતા હતા એ જ પ્રકારના શુભ ચિહ્નો આ આપણને શુભ ધ્વજમાં પણ જોવા મળશે. એટલે કે અયોધ્યા રાજના એ આપણે સાક્ષી બનીશું, એની અનુભૂતિ થશે. અમે આપને બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ ટીવી સ્ક્રીન ઉપર કે જ્યારે પીએમ મોદી મંદિર પરિસરમાં પહોંચ્યા અને તેમણે માતા અન્નપૂર્ણાના દર્શન કર્યા હતા. બીજા અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ રામ મંદિર પરિસરના. સુંદર રીતે રામ મંદિર પરિસરને શણગારવામાં આવ્યું છે, ફૂલોથી મંદિર પરિસરને શણગારવામાં આવ્યું છે. ખાસ તો રામ ભક્તોની વિશેષ ઉપસ્થિતિ, દેશના ખૂણે ખૂણેથી સાધુ સંતો પણ પધાર્યા છે. રામાનંદી સાધુઓ ખાસ તો વિશેષ ઉપસ્થિત આપણને જોવા મળી રહ્યા છે, કારણ કે આ જ્યારે ક્ષણ એ હોય ત્યારે સૌથી વધારે જો ખુશ હોય તો એ રામાનંદ સંપ્રદાયના સાધુઓ છે, રામાનંદી સાધુઓ છે, જે ખૂબ ખુશ એ અત્યારે જોવા મળી રહ્યા છે, કારણ કે કેટલાય દિવસોની આજ રાહ એ પૂર્ણ થવા જઈ રહી છે. અમે આપને એક તરફ રામ દરબારના દર્શન કરી રહ્યા છે, એક તરફ ભક્તોમાં ઉત્સાહ સમાતો નથી, ભજન કીર્તન કરી રહ્યા છે, ભગવાન શ્રી રામનો જયઘોષ કરી રહ્યા છે અને એક તરફના દ્રશ્યો પીએમ મોદી તેઓ પહોંચ્યા હતા, સપ્તઋષિ મંદિરના દર્શન કર્યા હતા, શબરી માતા મંદિરના દર્શન કર્યા હતા અને ત્યારબાદ અન્નપૂર્ણા માતાના મંદિરના પણ દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ મંદિર પરિસરમાં ગયા હતા. રામ દરબારમાં જઈને વિધિવત રીતે પૂજન અર્ચન કર્યું હતું. અત્યારે એક અલગ જ એ માહોલ, સકારાત્મક આંદોલનની ત્યાં ઉપસ્થિત હર કોઈને અનુભૂતિ થઈ રહી છે, કારણ કે આજનો દિવસ ખૂબ મહત્વનો દિવસ, ઐતિહાસિક દિવસ, કારણ આ દિવસ એ ઇતિહાસમાં ઇતિહાસના પાના ઉપર એ અંકિત થઈ જશે, કારણ કે ભગવાન શ્રી રામનું આ દિવ્ય મંદિર અયોધ્યા મંદિર અને આ અયોધ્યા મંદિરના શિખર પર ભગવાનની રામ પતાકા આપણને લહેરાતી જોવા મળશે. શુભ ચિહ્નો કે જે અયોધ્યામાં જ્યારે રાજવંશ, સૂર્યવંશનું જ્યારે રાજ ચાલતું હતું, ભગવાન શ્રી રામનું જ્યારે રાજ ચાલતું હતું ને એ વખતે જે રામ પતાકામાં જે શુભ ચિહ્નો આપણને જોવા મળતા હતા એ જ શુભ ચિહ્નો પાછા આપણને જોવા મળશે.
અને હવે ધીરે ધીરે એ ઘડી નજીક આવી રહી છે. લગભગ હવે દસેક મિનિટની રાહ છે અને ત્યારબાદ ધ્વજારોહણ, અભિજીત મુહૂર્ત, જે શ્રેષ્ઠ મુહૂર્ત એ માનવામાં આવે છે અને એ શ્રેષ્ઠ મુહૂર્તમાં એ પૂજન થશે. વૈદિક આચાર્યોની વિશેષ ઉપસ્થિતિ છે. વિશેષ અનુષ્ઠાનો પણ મંદિર પરિસરમાં ચાલી રહ્યા છે, કારણ કે આ આયોજન અને આ આયોજનમાં કોઈ અડચણ બાધા ન આવે અને દિવ્ય આંદોલનો આંદોલનો પેદા થાય તેના માટે એક વિશેષ અનુષ્ઠાન પણ ચાલી રહ્યું છે. ધર્મધ્વજા ફરકાવવા માટે વિશેષ તૈયારીઓને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આધુનિક સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એટલે કે શાસ્ત્ર અને ટેકનિક, ટેકનોલોજી આ બંનેનો સમન્વય છે. શુભ મુહૂર્તમાં પણ અલગ અલગ શાસ્ત્રોનું ધ્યાન રાખવામાં આવ્યું છે, તેનું સંકલન કરવામાં આવ્યું છે. અને આજના દિવસની વાત કરીએ, ખૂબ ઉત્તમ દિવસ આજે એ માનવામાં આવે છે અને આ ઉત્તમ દિવસને ધ્યાને રાખીને, કારણ કે વિવાહ પંચમી અને ભગવાન રામ માતા સીતાના લગ્નનો આજનો આ દિવસ, જ્યારે પણ રામાયણની વાત આવે, રામાયણનું પઠન આવે, ત્યારે રામાયણના પઠનમાં આ જે પ્રસંગ છે, ભગવાન શ્રી રામ અને માતા સીતાના લગ્નનો એ જે પ્રસંગ છે, એ પ્રસંગને લોકો ખૂબ ધ્યાનથી સાંભળતા હોય છે, રસપૂર્વક સાંભળતા હોય છે અને એટલા માટે આ દિવસની એ ખાસ પસંદગી કરવામાં આવી છે. અને આજના દિવસે આજના દિવસે વેદ મંત્રોના ઉચ્ચારણ સાથે ધ્વજારોહણ એ કરવામાં આવશે. અમે આપને સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પીએમ મોદી સાથે મોહન ભાગવત, તેઓ પણ આરએસએસના પ્રમુખ, તેઓ જોવા મળી રહ્યા છે. સાથે સીએમ તેમની પણ વિશેષ ઉપસ્થિત છે. સાથે જ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, તેઓ પણ ઉપસ્થિત આપણને જોવા મળી રહ્યા છે. સુંદર શણગાર, ફૂલોનો શણગાર મંદિર પરિસરનો. અમે આપને આ મંદિર પરિસરના અલગ અલગ એંગલથી અમે આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે જ્યાં ભક્તોની વિશેષ ઉપસ્થિતિ છે, રામધૂન બોલાવાઈ રહી છે, દિવ્ય મંત્રોનો નાદ અત્યારે સંભળાઈ રહ્યો છે, શંખ ધ્વનિ વાગી રહી છે અને એવું દિવ્ય વાતાવરણ મંદિર પરિસરમાં ઊભું થયું છે અને હર કોઈ આ ઘડીનો સાક્ષી બનવા માટે લાલાયિત છે. અને હવે એ ઘડી, એ ક્ષણ એ ખૂબ નજીક. આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ, સાથે સાથે શાસ્ત્ર સંમત જે બાબતો છે એ બાબતોનો પણ આમાં સમન્વય, અને હવે એ ઘડી એ નજીક આવી ગઈ છે અને હવે પીએમ મોદીના હસ્તે ધર્મ ધ્વજારોહણ થવા જઈ રહ્યું છે.
તો આ ધર્મધજા કે જેની ઉપર દિવ્ય પ્રતીકો કે જે રામ પતાકામાં જોવા મળતા હતા, એવા જ શુભ પ્રતીકો અને એની સાથે હવે ધર્મ ધ્વજારોહણ.
રાષ્ટ્રે રાજન્યાઃ શૂરએભ્યો દિવ્યાધિ મહારથો જાયતાં દોગ્ધ્રે ધેનુર્બોઢા નટવાનાશોઃ સપ્તેઃ પુરા નિર્જોખા જિષ્ણુરથેષ્ઠાઃ સભેયો ધ્રુવાસ્ય જજમાનસ્ય ભીરો જાયતાનિકામે ધિકામેનઃ પર્જન્યો બર્હતુ ફલવત્યો ન ઓષધયઃ સત્યન્તાંજો રક્ષેમો નઃ કલ્પતાં.